હા જારવો હો, તમારો વારો આગળ આવશે. હા, અરે પણ કકારી, હાલો હાલો, તમને આગળ પાણી જારવો જરાક. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા સાડા દસ ને આપણે રસોઈ બધી કમ્પ્લીટ કરી નાખી. અટાણ બપોરની અટાણમાં રાંધી નાખ્યું. હા, અને જો મમ્મી હે ને બે પાડેડા બાંધીએ ને એટલે જાઉં ઘડીક વાર હે ને ખડ વાઢવા. ઓલું મોટું મોટું માંડવીમાં પાખી માંડવી છે ને એમાં બહુ મોટું મોટું દેખાય છે આની કોર, તો એ બધું વાઢી નાખી અને જરાક વાર જરાક વાર ટાઈમ જડે. બાકી જો અટાણે આમ વાદળછાયું વાતાવરણ છે, કંઈક કંઈક વળી ફૂલ તડકો પડે છે. તો ચાલો હવે જઈને વાળીએ. અને કાલે આપણે ગયા ત્યાં ગરબી જવા, ઘણી જગ્યાએ આજ શરદ પૂનમ છે, પણ અમારે કાલ હતી. ચા બધાને બાંધી દઈએ ને તો પછી જાય ઘડીક ઘડીક વાઢી જે ઓછું થાય અને માલને નાખવા થાય અને માંડવી ચોખ્ખી કરવી જોઈએ. એમ તો કીધું નહીં નહીં દીધા હોય. હા હાલો, જો આમાં છે ને મલ્લક ફૂલ આવ્યા, અહીંયા છે, પછી અહીંયા છે, આની કરશે બે, એક અહીંયા છે. એ ડાયરખી છે નમી ગઈ છે, ઉસી બાંધવી જોઈએ, બાંધી હતી પણ જિંદગી ડાયરખી બાંધીને એ તૂટી ગઈ. આમાં લારું બહુ હોય એટલે આડવામાં ધ્યાન રાખવું પડે. બાકી ફૂલ એક નંબર છે જો, મસ્ત ફૂલ બહુ મસ્ત આવે છે. જો માલ બંધાઈ ગયા, હમણાં તડકા પડે ને તે વેલેરા બાંધી દે જતા તોય ઓફે. અમારે સાયો અસલ ઘાટો છે બાવેડાનો એટલે વાંધો ના આવે. અને ખીલાઈ જો અસલ ચોખા કરી નાખ્યા છે.
કલાક દોઢ કલાકનો ટાઈમ હે આપણા પાસે, એટલે જો કલાક દોઢ કલાક માટે પાણી પીવાની ગાગર જોઈ લ્યો. ઓલું ટક એક હોય ને તો મોટી ગાગર હોય અને આ જિંદગી ગાગર છે. મમ્મી જાય ગાગર લઈને અને આપણા હાથમાં છે દાંતેડું ને ભારી વાટવાની ખડ ભરવાની સુંદડી. મમ્મી એવડી બધી ગાગર ઉપડી જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કલાક એકનું કામ છે એટલે બે લીટરની ગાગર થઈ ગઈ, ઉપડી જાય ને. અરે આ તો ફોરી ફૂલડા જેવી છે. હા,
આ ગાગર માટે મેં બહુ વેન કર્યું કા કે મમ્મી દ્વારકાથી મેગવી ત્યાં.
દ્વારકાથી મગાવવી પડી હતી મારે.
હવે તો બધાય જડે, જો કે પ્રથમ ના જડતી બધાય.
હા, ના જડતી પણ દ્વારકાથી મગી.
હા, અટાણા તો લાગે બધી જગ્યાએ જડે જ છે. પછી દ્વારકાથી મેગવી હતી ને હાવ હાનો કર્યો તો ગાગર હાટું તા નહીં.
હવે લેતી નથી.
હવે હવે હું મોટી થઈ ગઈ હવે તા.
આ હું મોટી છું, જોજે.
એ તો કાયમ આવે ને ભાઈ, આપણે હે ને છાશ એટલી પૂરી ના થાય, નકર આપણે આ ભરીને ફ્રીજમાં રાખી દઈએ ને તો અસલ ઠંડી થઈ જાય ને આ ગાગર હમાઈ જાય ફ્રીજમાં. બે લીટરની તો નહીં હોય, બે લીટરની છે હોય હશે તો આપણે કંઈ ખબર નથી.
બે લીટર ને
જો કેવા મસ્ત ફૂલ છે. જો ફુવારા હજી એમને પડ્યા છે ને ગારો બહુ હતો, હજી હુકાણો નથી. મમ્મી કે આપણે મોરથી ઓલા કડવા ઝાડવા હે ને વાઢી નાખ્યું ઓલે હેઠે. પછી આ બધું લે હું જામાં મોટો મોટો કણંજરો હે, વારતા નહીં લાગે પણ એનો વારો વાહે રાખી અને માંડવી હવે હમણાં હે ને મંડીએ વરવા. જે આ તો જે હાવ જાણી ના પાંદડા બધા ખરી ગયા હોય એવું થઈ ગયું, રાતળ આવી ગયું. આમાં બહુ છે રાતળ, ઓઈલીમાં એટલો નથી. જો હાલો આ બધું છે ને ચોખ્ખું કરી નાખી. ટાઈમ જ ના મળતો હમણાં તા કીધું ન તું જરા કઈ એક દિવસ હજી એક રૂમમાં બાકી છે.
કરીને આ નાખ દે.
હા હા, જો અહીંથી છે ને એટલીક માંડવી ઉપાડી, અહીંથી વાહુથી નહીં હાલે ટ્રેક્ટર એટલે. અને જે આ બધું ચોખ્ખું કરવાનું છે આપણે, પડો નહીં જોજો. અહીંયા જો ગાગર રાખી દીધી છાંયે અને મસ્તીનો વડલાનો છાંયો છે અસલ. વડવાયું જો કેવડી કેવડી થઈ ગઈ. હાલો તો મંડી ચોખ્ખું કરો, એક તો જરીક વાર માન માન ટાઈમ જડ્યો છે. હાલો તો હવે બારમાં દહક મિનિટની વાર હે અને જો મમ્મી આમ હેઠો ચોખ્ખો કરતી જાય, મસ્ત ચોખ્ખો થતો જાય અને આપણે આમ જાય છે. આપણે થોડુંક રહ્યું જો ઓલા આવેડી દેખાય ને ત્યાં સુધીનો. અને માંડવીના પાંદ બધાય પરવાનો એ ખરી જવાના છે. જો પરવાય આવું થયું હતું નહીં મમ્મી, પરવાય આવી રીતના પાંદ ખરી ગયા માંડવીના. અને આમણું જો અમે નહીં દઉં ને એમાં ક્યાંય એક ખડનું છૂટું નથી. અને જસ્મીનભાઈ નહીં દઉં ને એમણું બહુ છે.
અહીંયા એટલાકમાં ખૂણામાં ઘૂમરો મારવો જોઈએ. ઈ ઓલી કઈ છે મમ્મી? ઓલી ગિરનાર. હા જો ગિરનારમાં એટલું બધું આ પાન ખરવાનું કઈ નથી, આમાં બહુ છે. પાકી ગયું. હા અમારે ડેડવા નથી ફોલાતા એવી માંડવી પાકી ગઈ છે. પણ વરસાદની આગાહી છે ત્યાં સુધી કંઈ હલબલાય નહીં. હમ
હાલો જો હવે બપોર થઈ ગયા અને આપણે તો ઘણો બધો હેઠો સાફ કરી નાખ્યો. હવે હે ને બે જીન એક ઘેરકી અને આની કોર જરાક છે એ આપણે વળી રૂંઢે આવ્યું એટલે એટલું ફાઇનલ કરી નાખ્યું. તો હજી માંડવી પાડવાની થોડીક વાર છે ને, તો આપણે આ થોડોક હેઠા હરિયા ચોખા કરી નાખી એટલે માંડવી પાડવામાં નડે નહીં, નકર ટ્રેક્ટરમાં જુંગી બધી નડે. જો ભારો કરી લીધો ખડનો અને આપણે થોડોક આ ખૂણીયો નેદવાનો છે, પણ જે કે એકાદ સુધી ગારો સુકાઈ જાય ને, હજી થોડો ગારો બહુ છે. આમાં નથી, હા ગિરનારમાં નથી, બાવીસ નંબરમાં બહુ છે ને પાન બહુ ખરવા માંડ્યા અને માંડવી વરીએ ગઈ છે. આમાં કોક કોક કણજરો છે પણ એ તો આપણે ઘૂમરો માર લે હું. અને આ તો ભાઈ ગીરના ડાલા છે, ઓહો લીલી સામને ફૂલણા ઉઘડા હજી જતા. એ તો કહું કે ડાલા મખી છે. હા ભાઈ ઓલો કહે ને કે ડાલા મખો હાવ જ છે, એની ઘણી હાવ જ છે, હાવ જ. જબરો ભારો થઈ ગયો છે, આપણાથી ઉપડે એમ નથી. ઈલાબાઈને ચડાવી દીધો ભારો, એ લેતી જાય. જો હું વાહ વાહ હાલી જાઉં.
હાલો તો વાગી ગયા છે સાડા બાર ને આપણે આવી ગયા બપોરા કરવા. બપોરામાં છે રોટલા,
હાલો હવે બપોરામાં એન્ટ્રી કરી નાખી,
રીંગણા બટેકાનું શાક અને છાશ આવે છે હજી. તો હાલો હવે બપોરા કરી લઈએ. આજે આપણે છે મંગળવાર એટલે ભૂખ લાગી ગઈ છે અને વાડી જાય જીરીક કામ કરીને તો એવી ભૂખ લાગે બોલો. હાલો તો વાગી ગયો છે પોણો એક અને મારા જયદીપભાઈ જો મોરી બનાવતા શીખતો હતો તો જે અન્યાન પહેરાવી, હજી બીજાની બનાવીએ. એ ભૂરું આ શું પહેરાવી દીધું? હજી શીખતો તો એ કે મસ્ત બનાવી જો, લાગે કેવું રૂપારો. આની બેની હજી બાકી છે કા ભદુ ખાતા શીખી ગયા ને કઈ જરૂર ના હોય, નકર રાડો રાડ થતા. હા શું છે જીભડા શું દેખાડો છો? વાવા પહેર્યું નવું. હમ હાલો તો ઘડીક વાર પોરો ખાઈ લે.
એ પાણી ક્યાં જાતી નથી.
હા જા આટાણ રહી રહીને હાઈન ઢુકડા નાવા ગયા તળાવમાં. સરી લીધું ને કે હવે નાઈ લઈ. આ એના માપની જ તરાવડી હાવ જીનકુડીક. આમાં તડકો આવે એટલે હરખું દેખાતું નહીં હોય.
જા, આ તો નીકળી ગયા આમનો. આ નાવાની સોર છે ભાઈ. ઓલી જિંદગી આના કરતા હારી. લાડુ નાઈ લે તોય જો ભાઈ ગા આવે.